સુરતના સરથાણા નેચર પાર્કમાં હીટર મૂકવામાં આવ્યા. રાત્રિની ઠંડીથી પ્રાણીઓને રાહત આપવા માટે હીટર મુકાયા છે. ઠંડીના ચમકારાથી વન્ય જીવને પણ અસર થાય છે, તો સિંહ અને વાઘના પાંજરામાં હીટર મૂકવામાં આવ્યા, જ્યારે અન્ય પ્રાણીઓ નજીક તાપણા કરવામાં આવ્યા છે. તો સુરતના સરથાણા નેચર પાર્કમાં હીટર મૂકવામાં આવ્યા છે. રાત્રિની ઠંડીથી પ્રાણીઓને બચાવવા માટે હીટર મુકાયા. ઠંડીના ચમકારાથી વન્યજીવને પણ અસર, તો સિંહ અને વાઘના પાંજરામાં હીટર મૂકવામાં આવ્યા, જ્યારે અન્ય પ્રાણીઓના નજીક તાપણા કરવામાં આવ્યા.
Sarthana Nature Park, Surat મહાનગરપાલિકા. સરથાણા ઝૂ ખાતે જે કેપ્ટિવિટીમાં આપણે વાઇલ્ડ એનિમલ અને પક્ષીઓ રાખેલા છે, તેઓને ઠંડીના વિન્ટરના સમયગાળામાં વધારે ઠંડીથી કોઈ આડઅસર કે બીમારી ન થાય તે માટે દર વર્ષે આપણે પ્રિવેન્ટિવ મેજર્સ લેતા હોય છે. એ જ પ્રમાણે આ વર્ષે પણ આપણે જે હરણના કેસ છે એમાં ઓપન યાર્ડમાં તાપણું કરવામાં આવે છે અને વાઘ, સિંહ, દીપડા, રીંછના જે નાઇટ શેલ્ટર છે એમાં રાત્રિ દરમિયાન 1000 વોટના હીટર લગાવી અને જે નાઇટ શેલ્ટરનું તાપમાન છે એને વાર્મ રાખવાનો પ્રયત્ન કરવામાં આવે છે. આ સિવાય જે પક્ષીના પાંજરા છે એ તમામ પિંજરામાં નાઇટ અવર્સમાં 100 વોટના લેમ્પ ચલાવી અને હુંફાળું વાતાવરણ ક્રિએટ કરવાનો પ્રયાસ કરવામાં આવે છે.